એ બધાને રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai અને આજે મેં ઉપડ્યા ગામ ટાઈટમ મફતનૂ ખાવા. પછી મેં પારસભાઈને કીધું, અલ્યા તું બળ હોપથી લેવર દે લેવર દે, ખાવાનું ખૂટી જાય ને એ પેલા આપણે પહોંચી જઈએ. પછી અમે તો પહોંચી ગયા ગામ ટાઈટમ બજરંગ ઓઇલ મિલ અને અહીંયા તો કેટલા બધા માણા ખાવા હાટું આવેલા બોલો. વળી પાછું ઊંધિયાનું શાક બનાવ્યું હતું, મહેમાન તો ઊભા ઊભા એક સોકી પાપડ ખાઈ ગયા. અરે તમારું ભલું થાય. પણ ખાવાનું તો ક્યારનું ચાલુ થઈ ગયું હતું. મહેમાન કે આપણે અહીંયા ખાતું જવાનું છે અને મફતમાં તેલનો ડબ્બો લેતું જવાનું છે. એટલે તમે મિલ ચાલુ કરાવવા આવ્યા છો કે બંધ કરાવવા આવ્યા છો? પછી મને એમ થયું કે એટલે આપણે બહુ મોડા પૂજ્યા, હાલો હબા ખાવાનું ખૂટી જાય ને એ પેલા ગાયે ગા મિલમાં આટો મારી લઈ. અને અહીંયા તો બહુ મોટા મોટા મશીન મૂક્યા છે, આવા મશીન તો મેં મારી જિંદગીમાં નહીં જ ભાળ્યા.
ये भी मेरी गलती है।
અને આ છોકરો મારા વિડીયો બહુ જોવે છે, એના પપ્પાને કે Mojilabhai નો આવે ને તા લગન મારે નથી ખાવું. એટલે આ ખાય લે, ભૂખ્યો ટળી જાય. અને અમુક મહેમાન તો હેતકનું ખાઈ ખાઈને કોથળા જેવા થઈને મિલની અંદર હુઈ ગયા. એટલે હવે ઘરે જાઓ ઘરે જાઓ, તમે નહીં કોઈનું હાલવા દ્યો. અને મિત્રો અહીંયાથી તમને ડબલ ફિલ્ટર શુદ્ધ સિંગ તેલ મળી જવાનું છે. પછી મેં શેઠને કીધું, શેઠ એક તેલનો ડબ્બો મફતમાં લઈ જાઓ. તા તો શેઠ મને ગાળ્યું દેવા માંડ્યા, હું હાલી નીકળ્યા છો, મુહૂર્ત તો થવા દ્યો. અને એક નાનું છોકરું કે દાદા મારે પેંડા ખાવા છે, અને દાદાએ તો આખો કોથળો ભરી લીધો. હાલ બટા આપણે બે ઘરે જઈને ખાઈશું. પછી મેં કીધું હવે આપણે મોડું નથી કરવું, જમવાનું ખૂટી જાય ને એ પેલા આપણે થાળીઓ લઈને ખાવા બેસી જાવી. અને પછી મેં તો 1 કિલો સિંગ પાપડ, 5 ડોયા શાક અને 15 રોટલી લઈને મેં તો આખી થાળીઓ ભરી લીધી.
તમારી જાતના સાલાવ ખદડાવ.
અને ભાતનું તો આખું તપેલું ભર્યું હતું, પણ દાળ ખૂટી જવાની તૈયારીમાં હતી. સુરેશભાઈ બધાને ફોન કરીને મીંડા બોલાવવા, જેને ખાવાનું બાકી હોય એ ખૂટી જાય પેલા પહોંચી જાજો. પાછો આ છોકરો તો કારીગર નીકળ્યો, ઈ કે પેલા ભાત ખાઈને ભાત લઈ આવું, નકર બધાય ખૂટી જાય છે. પાછા હેતકનું ખાઈ ખાઈને બધાય મહેમાન ગાડલા પાથરી પાથરીને હુતા. બોલો ઘરે જવાનું કોઈ નામ લેતું નથી.
શુદ્ધ સિંગ તેલ ખાવું હોય તો બજરંગ ઓઇલ મિલમાં આવી જાજો અને ત્યાંથી તમે લઈ જાઓ. ગામ ટાટમ.
મિત્રો બજરંગ ઓઇલ મિલમાંથી તમને શુદ્ધ ઘાણીનું સિંગતેલ મળી જવાનું છે, જેમાં તમને 15 લીટરના ડબ્બા મળવાના છે અને 15 કિલોના ડબ્બા મળી જવાના છે. જેમનું એડ્રેસ છે ગઢડા બોટાદ રોડ, ગામ ટાઈટમ.